નમસ્કાર. તારીખ ત્રેવીસ એપ્રિલ એટલે વિશ્વ પુસ્તક દિવસ, વિશ્વ પુસ્તક દિનનો દિવસ. આજ રોજ તારીખ ચોવીસ એપ્રિલ એટલે ત્રેવીસ એપ્રિલના બીજે દિવસે અમો ઉપલેટા લાઇબ્રેરીમાં પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવી. આ દિવસે પુસ્તક વિશે લોકોને અને વાંચનાલય લોકોને સમજ આપવામાં આવી કે પુસ્તક એ સો શિક્ષકની ગરજ સારે છે અને સારું પુસ્તક એ જીવતી દેવ પ્રતિમા છે. આપણા નવ રસો છે, તે નવે નવ રસો આપણા પુસ્તકો દ્વારા જ જીવંત રહ્યા છે. જેવી રીતના ભક્તિ રસ છે, વીર વીર રસ છે, શૃંગાર રસ છે, શૌર્ય રસ છે, એ નવે નવ રસ પુસ્તકો દ્વારા જ જીવંત છે. આજના આ મોબાઈલ યુગમાં પુસ્તકોનો ઉપયોગ બહુ ઓછો થઈ ગયો છે, પરંતુ આપણે એક સંકલ્પ કરીએ, કોઈ કોઈનો જન્મદિવસ હોય કે લગ્ન દિવસ હોય, તે દિવસે આપણે એક સારું પુસ્તક ભેટ આપી અને પુસ્તક વાંચવાનું જીવંત રાખીએ અને લોકો પુસ્તક વિશે કાળજી રાખે. અને પુસ્તક છે એ હંમેશા લોકોને દેતું આવ્યું છે. જેમ વૃક્ષ ફળ આપે છે એમ પુસ્તક પણ જીવનમાં કેમ જીવવું અને જીવનના સુખ દુઃખમાંથી દૂર.